ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. સેક્રેટરીયલ પ્રેક્ટિસના પ્રકરણ નંબર 5 આપણે જોઈ રહ્યા હતા, જે પ્રકરણ એટલે કે નિયમન પત્ર, આર્ટિકલ ઓફ એસોસિએશન, જેમાં આજના વિડીયોમાં આપણે સમજશું કે નિયમન પત્રનું મહત્વ શું છે. આજના દિવસે આપણે મહત્વ વિશે સમજૂતી લેશું. વેપાર માળખામાં કંપની સ્વરૂપ સૌથી ઉત્કૃષ્ટ સ્વરૂપ છે, પરંતુ તે જીવંત વ્યક્તિ નથી અને જીવંત વ્યક્તિ ન હોવાને કારણે તેનું ઘડતર કાયદાની રીતે થાય છે. હવે આ દસ્તાવેજો એટલે કે આવેદનપત્ર અને નિયમન પત્ર જે છે એની નોંધણી કરાવવી ફરજિયાત છે. આ દસ્તાવેજોમાં આવેદનપત્રનો જે દસ્તાવેજ છે તે વધુ અગત્યનો છે અને બીજો અગત્યનો જો હોય તો તે નિયમનપત્ર. નિયમનપત્રના અર્થની જો વાતચીત કરીએ તો કંપની ધારા 2013 મુજબ નિયમનપત્ર એટલે કે આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે આ પહેલાંના કંપની ધારા મુજબ તૈયાર કરેલા કે પછી વખતો વખત ફેરફાર કરેલા આર્ટિકલ ઓફ એસોસિએશન. આર્ટિકલ્સ એટલે કંપનીના આંતરિક વહીવટનું નિયમન કરતો નિયમોનો સમૂહ. નિયમન પત્રનું મહત્વને સમજીએ તે પહેલાં એક બાબત એ સમજવી જરૂરી છે કે આર્ટિકલ્સથી કંપનીના આંતરિક વહીવટના નિયમો નક્કી થાય છે. નિયમન પત્રની જોગવાઈઓ કંપની ધારો અને આવેદનપત્રની જોગવાઈની વિરુદ્ધ ન હોઈ શકે. એટલે કે આવેદનપત્રની જોગવાઈઓ નિયમન પત્રને બંધન કરતા છે. કંપની સાથે કામ પાર પાડનાર દરેક વ્યક્તિને નિયમન પત્રની જોગવાઈઓની જાણ હોવાનું અનુમાન કરવામાં આવે છે. મેમોરેન્ડમ એ કંપનીનો પાયાનો દસ્તાવેજ છે, જ્યારે નિયમન પત્ર આવેદનપત્રની મર્યાદામાં રહીને આંતરિક વહીવટ ચલાવાતા નિયમો નક્કી કરે છે. જેમાં સૌથી પહેલું જોઈએ આપણે કે રોજબરોજના વહીવટમાં ઉપયોગી.
નિયમોનો સમૂહ એટલે કે નીતિ નિયમો જે છે તે આપણે નિયમન પત્રમાં લખવામાં આવે છે, બનાવવામાં આવે છે. તેથી આવેદન પત્રમાં દર્શાવેલ કાર્યક્ષેત્રની મર્યાદામાં રહીને યોગ્ય વહીવટ અને સંચાલન માટે જરૂરી નીતિ નિયમો દર્શાવવામાં આવે છે, જેને આધારે કંપનીનો રોજબરોજનો વહીવટ ચાલે છે. કારણ કે કેટલા ક્રાઇટેરિયામાં રહીને ધંધાકીય એકમે, ધંધાકીય એકમના કર્મચારીઓએ કામ કરવાનું રહેશે તે નિયમન પત્રમાં દર્શાવવામાં આવે છે. સેક્રેટરી માટે મહત્વનું. હવે કંપનીના મોસ્ટ ઓફ બધા કામ જે છે એ સેક્રેટરી દ્વારા જ હાથ ધરવામાં આવતા હોય છે. ભલે મેનેજમેન્ટ જે છે કે વર્કર્સ જે છે એ એને હેલ્પ કરાવતા હોય, પણ મોસ્ટ ઓફ સંચાલન જે છે એ સેક્રેટરી, સંચાલકોનો ડાબો હાથ કે જમણો હાથ જે કહીએ તે કરતા હોય છે. એટલા માટે નિયમન પત્ર જે છે એ સેક્રેટરી માટે ખાસ ઉપયોગી છે. કંપનીના રોજબરોજના જુદા જુદા શબ્દોનું અર્થઘટન, એટલે કે કેનો મિનિંગ શું થાય છે, શેરની વહેંચણી કેવી રીતે કરવી, શેર હપ્તા કેવી રીતે મંગાવવા, શેર જપ્તી ફેરબદલી કેવી રીતે કરવી તે અંગેના નિયમન પત્રમાં ચોક્કસ નિયમો સેક્રેટરીને જે તે કામકાજ હાથ ધરવું છે તેમાં ઉપયોગી બને છે. એટલે કે શેર હપ્તા કેવી રીતે મંગાવશું, એના માટેની પ્રોસિજર શું છે, શેર જપ્તી આપણે કેવી રીતે કરશું, શેર જપ્ત કરવા માટે વોર્નિંગ આપણે કેટલી વખત આપશું, તે વગેરે વગેરે જે બધી બાબતો છે એ દરેકે દરેક બાબતો સેક્રેટરીને જે નિર્ણયો લેવાના છે તે નિર્ણયોમાં મદદરૂપ બને છે. એટલું જ નહીં, હિસાબને લગતી જે વિગતો છે, એકાઉન્ટિંગને લગતી જે વિગતો છે, સંચાલક મંડળ છે, ઓડિટર છે અને એને લગતી જે કોઈ પણ વિગતો છે, પ્લસ અધિકારીઓની નિમણૂક કરવાની છે, એપોઇન્ટમેન્ટ આપવાની છે, તો તે અંગેના જે નીતિ નિયમો છે વગેરે બાબતો, તેમની સત્તાઓ અને ફરજો વગેરે અંગેના નિયમો જે છે એ સેક્રેટરીને ચોક્કસતાપૂર્વકના જે માર્ગદર્શન આપે છે.
શેરહોલ્ડરો માટે ઉપયોગી, બરાબર છે કે થર્ડ પોઈન્ટ એ આવે છે કે શેરહોલ્ડર માટે ઉપયોગી. હવે આવેદનપત્રની અંદર એકચ્યુઅલમાં કંપની શું ધંધો કરશે, કંપનીનો હેતુ શું છે એ દર્શાવવામાં આવે, કંપનીની મૂડી કેટલી છે તે દર્શાવવામાં આવે અને તેમાં દર્શાવવામાં આવેલા જેટલા હેતુઓ છે તેની પૂર્તિની તેને પૂર્ણ કરવા માટે થઈને નિયમન પત્ર ઘડવામાં આવે છે. એટલા માટે જ નિયમન પત્ર જે છે એ શેરહોલ્ડરોને સહાયક બને છે. શેરહોલ્ડરોના જે હકો છે, જવાબદારીઓની સ્પષ્ટતા છે એ નિયમન પત્રમાં હોય છે અને નિયમન પત્ર એ આવેદનપત્રનો પૂરક દસ્તાવેજ છે. મતલબ આવેદનપત્ર ન હોય તો નિયમન પત્ર વર્ક કરી શકે નહીં. નેક્સ્ટ, વિવિધ સંબંધોમાં નક્કી કરવા માટે પણ ઉપયોગી. એટલે કે કંપની અને સભ્યો વચ્ચે કેવો સંબંધ છે તે નિયમન પત્ર દ્વારા નક્કી કરવામાં આવે છે અને તેમના જે પરસ્પર જે સંબંધો છે, આંતરિક સંબંધો જે છે એને નિયંત્રિત કરવા માટેના નિયમો પણ નિયમન પત્ર દ્વારા જ પ્રસ્તુત કરવામાં આવતા હોય છે. નેક્સ્ટ એટલે મહત્વ એમ કે છે કે કંપનીનું સ્વરૂપ નક્કી કરવામાં ઉપયોગી. કંપની કેવા સ્વરૂપની છે ને તે આપણને એના નિયમન પત્ર દ્વારા ખબર પડી જાય કે તે જાહેર કંપની છે કે ખાનગી કંપની છે. આમ તો જોવા જઈએ તો PVT.LTD નામ લખેલું હોય તો એ પ્રાઇવેટ કંપની હોય ને ખાલી LTD લખેલું હોય તો તે જાહેર કંપની હોય, પરંતુ એના નીતિ નિયમો બંને કંપનીઓના અલગ અલગ છે. તો નિયમન પત્ર દ્વારા આપણને એ ખબર પડી શકે, જાણકારી મળી શકે કે ભાઈ જે કંપની છે એ કંપની ખાનગી છે કે પછી જાહેર છે. તો આ હતું કંપનીના નિયમન પત્રમાં, એટલે કે આંતરિક વહીવટ ચલાવવાના નિયમો જે નિયમન પત્ર દ્વારા નક્કી થાય છે તેનું ઇમ્પોર્ટન્સ શું છે, તેનું મહત્વ શું છે. અને પછીના નેક્સ્ટ વિડીયોમાં આ ચેપ્ટરથી આગળ વધશું.